9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા 15 વર્ષથી મહેસાણામાં બાલ ભિક્ષુ મુક્ત શિક્ષણ સમાજ અભિયાન ચલાવતું એક દંપતીય અક્ષર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહેસાણા ઝુંપડપટ્ટીમાં રહેતા તેમજ ગરીબ બાળકોને શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. જનસેવા તે પ્રભુ સેવા, ભૂખ્યાને ભોજન આજે આ ટ્રસ્ટની સેવા કાર્યને બિરદાવવા જેવું છે. અક્ષર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહેસાણાના ઝુંપડપટ્ટી વિસ્તાર તેમજ પરા વિસ્તારના બાળકોને શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટના પ્રમુખ જયંતિભાઈ પટેલ દ્વારા ધોરણ 1થી કોલેજ કરતા ગરીબ બાળકોને શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગરીબ બાળકોને સ્કૂલ જવા માટે પગમાં ચંપલ પણ નથી હોતા, ત્યારે ટ્રસ્ટના પ્રમુખ દ્વારા બાળકોને ચંપલનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ગરીબ બાળકો પણ હોસ્ટેલમાં રહી શકે અને ભણી શકે તે માટે ટોટલી ખર્ચ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. આ ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ઝુંપડપટ્ટીમાં રહેતા અને ગરીબ પરિવારના બાળકોને પણ સારું શિક્ષણ મળે અને બાળકોમાં સારા શિક્ષણથી સારા માનવ જીવનમાં સારા સંસ્કારો પ્રાપ્ત થાય. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
નામ સંજય કુમાર પ્રહલાદભાઈ પટેલ છે. હું મહેસાણામાં પેટ્રોલ પંપનો વ્યવસાય ધરાવું છું. અક્ષયરત્ન ચેરિટેબલ ટ્રસ્ટ છે, એના માધ્યમથી મને આજે સહભાગી થવા અને જે સેવાનો મોકો મળ્યો છે એ બદલ જયંતિ કાકા અને એમની દંપતીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મને ઘણી વખતે અમે મતલબ જતા હોઈએ છીએ તો ઘણા બાળકોને અમે ચપ્પલ વગર ને પગરખા વગર જોયા છે. તો એના પરથી મને એક એવો વિચાર આવ્યો કે આમને બી આપણે પગરખા તરીકે બી ચપ્પલનું વિતરણ કરવું જોઈએ. તો મને જયંતિ કાકા અને એમનો સંપર્ક થયો દંપતીનો. એ આવું છેલ્લા 20એક વર્ષથી આવું કામ કરી રહ્યા છે. તો બાલ ભિક્ષુક બાળકોને શિક્ષણ આપે છે, પ્લસ ભૂખ્યાને ભોજન આપે છે. તો મેં એમના માધ્યમથી એવું સર્વે કરાવ્યું કે કયા કયા લોકોને આ રીતના મતલબ પગરખા વગરના બાળક ફરે છે અને જેને પગરખાની રિયલમાં જરૂર છે, તો એ પ્રમાણે મેં એમના સહભાગી થઈને એમને સેવા આપી. અને મારો એક બીજો સંદેશ એવો છે લોક જાગૃ મતલબ કે કોઈ બી મતલબ માણસ આવી રીતના કોઈ બી રીતે પોતાના સહભાગ ટ્રસ્ટથી કે કોઈ ટ્રસ્ટ વગર બી પોતાના મતલબ ત્યાં રહીને પોતાના વ્યવસાયમાં, પોતાના ક્ષેત્રમાં રહીને બી સહભાગી થઈ શકે છે. કોઈ મતલબ ભિક્ષુક બાળકને શિક્ષણ આપી શકે છે, કોઈ ચલો કંઈક પ્રકૃતિને પ્રેમી કુંડાનું વિતરણ કરવું છે તો એને કુંડાનું વિતરણ કરી શકો છો. અમે બી પેટ્રોલ પંપ ઉપર ઘણી વખત મેં આ વખતે જ મારે લગભગ પક્ષીઓના માટેના જે બર્ડ ફીડર આવે છે એ બર્ડ ફીડર મેં લગભગ 250 કે 500 નંગ જેવા મેં મારા પેટ્રોલ પંપ ઉપર વિતરણ કર્યા હતા, કે જે પક્ષીઓના ચકલી માટે વપરાતા હોય છે બર્ડ ફીડર તરીકે. તો ગયા વર્ષે અમે કુંડાનું પણ વિતરણ કર્યું હતું અમારા પેટ્રોલ પંપ ઉપર. એટલે મેં કીધું આવી રીતના અમારો જે અમારાથી થાય એ અમે કરતા રહીએ છીએ. લોકહિત માટે મારો એટલો જ સંદેશ છે કે દરેક માણસ કે પોતાના ક્ષેત્રમાં જે બી સમય મળે, જે બી દેખાય કે સેવાલાયક કામ છે, જેટલું છે, જેટલી શક્તિ એટલી ભક્તિ તરીકે જેનાથી જેટલું થાય એટલું કરવું જોઈએ. આ એક આપણા સમાજ માટે અને સમાજના વિકાસ માટે એક બહુરૂપી જનસેવા છે અને જનસેવા એ જ પ્રભુ સેવા છે, એ તો બધાને ખ્યાલ છે. એ રીતના મતલબ તમે જે પ્રકૃતિને આજે કોઈ બી સેવા આપી શકો, કોઈ પર્યાવરણને કોઈ સેવા આપી શકે, કોઈ બાળકને સેવા આપી શકે, કોઈ વડીલને વૃદ્ધને સેવા આપી શકે, એમ સહભાગી થવું જોઈએ, કોઈના કોઈ રીતે એમ થવું જોઈએ.
મારું નામ જયંતિભાઈ નરસંગદાસ પટેલ છે. હું અહીંયા નુગર ગામનો રહેવાસી, રહેવાનું હાલ મહેસાણા છે. હા, આમાં અમે છેલ્લા 20 વર્ષથી બાલ ભિક્ષુક મુક્ત શિક્ષિત સમાજ અભિયાન ચલાવીએ છીએ. એમાં જે બાળકો ભીખ માગતા હોય એને રાખીને અભ્યાસ કરાવવાનો અને ભીખ માગતા બંધ કરી અને મોટા થાય, એમના લગ્ન થાય ત્યાં સુધી એમની દેખરેખ રાખીને જરૂરિયાત પૂરી કરવાની, એ રીતે કાર્ય ચાલુ છે. એવા અત્યાર સુધીમાં લગભગ 150 ઉપર માણસોના લગ્ન થઈ ગયા છોકરાઓના, અને આજે ધંધા કરે છે એ લોકો, મોટા કમાતા થઈ ગયા, એમના છોકરા છે. એના સિવાય અત્યારે 497 હાલ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. હવે એ બાળકો જે અભ્યાસ કરે છે એને ખાવાની ને બીજી વ્યવસ્થા અમે કરીએ છીએ, રહેવાના ટેન્ટ બનાવીને એ બધું. તો એમાં જે જમવાનું હતું એમાં મેરેજમાં અમે જતા તો અમને એ વખતે અમારી મિસિસે જોયું કે આપણે 1:30 વાગી ગયો છે અને આ હજારેક માણસનું તો આ વધ્યું છે, આ લોકો શું કરશે? એટલે અમે પૂછ્યું માલિકને, એટલે કે અમે ફેંકી દેવાના, હવે જમવાનું તો પતી ગયું છે. તો અમે અને કહ્યું કે અમને આપો તો અમે બાળકોને જમાડીએ, અમારા બાળકો છે એમને. તો કે તમારા વાસણમાં લઈ જવું પડે. અમે તરત બધું મૂકીને વાસણો લઈ અને રસોઈ લઈને પહેલાં પીરસવા ગયા, એના ફોટા અને વિડીયો બનાવી અને જે એ લોકોને આપ્યા એમને બધા જ કેટરિંગવાળાને અને બધાને મોકલી આપ્યા. તો એનાથી રોજ ફોન આવવાના ચાલુ થઈ ગયા કે અમારા ત્યાંથી લઈ જાઓ. એ રસોઈ અમે લેવાની ચાલુ કરી, આપવાની ચાલુ કરી, એટલે એટલું બધું કામ વધી ગયું. 2-3 ગાડીઓ ભાડે કરતા અને એના પછી આખી મોટી ગાડી આ બનાવી અને એક સરસ એક સંકેત ગયો અને દરેક જગ્યાએ આનો પ્રચાર થઈ ગયો. અને એવી રોજનો કેટલા ફોન આવે છે, અત્યારે 500થી માંડીને 2000 માણસોની રોજ જમે એટલી રસોઈ તો આવે જ છે. અમે મહેસાણા અને આજુબાજુ 10થી 15 કિલોમીટર સુધીની લેવા જઈએ છીએ રસોઈ વધી હોય, અને સારા પ્રસંગોમાં રસોઈ વધે જ છે. ધાર્મિક પ્રસંગો હોય એમાં 1000 5,000 સુધીની રસોઈ આવે છે. અને આજે અન્નનો બગાડ થતો રહી ગયો અને આજે જે ભૂખ્યાને ભોજન મળતું થયું, એ જે સંકેત જે હતો અમારો ઉદ્દેશ, એ ભૂખ્યાને ભોજન, એ ઉદ્દેશ આનાથી પૂર્ણ થાય છે. આ જોઈ અને આજુબાજુ વિજાપુર, વિસનગર, કડી, કલોલ, ધાનેરા, આ બધું એ લોકોએ પણ પ્રેરણા મળીને ચાલુ કર્યું આવું, અને અત્યારે હાલ સરસ ચાલે છે.
અક્ષય રથ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી એના સિવાય બીજી કેવી કેવી સેવાઓ કરવામાં આવે છે?
હા, અક્ષયરથ ચેરિટેબલ ટ્રસ્ટમાં અત્યારે હાલ ભૂખ્યાને ભોજન તો ચાલુ જ છે, એના સિવાય આ બાલ ભિક્ષુક મુક્ત શિક્ષિત સમાજ અભિયાન અંતર્ગત અત્યારે જે બાળકો હોય, જે જરૂરિયાતમંદ બાળકો જે ભણી શકતા નથી, એમને સ્કૂલમાં મૂકી અને ભણાવવામાં આવે છે. એમને રહેવા માટે વ્યવસ્થા ના હોય તો આપણે ટેન્ટ બનાવીએ છીએ. એવા અત્યારે 242 ટેન્ટ છે અને આ બાળકો ભણે અને મોટા થાય અને પોતાની રોજગારી, સ્વરોજગાર થઈ જાય એમનો પોતાનો, એ રીતે આ ઉદ્દેશથી કામ કરીએ છીએ. અને આજ સુધી ભગવાને સફળતા આપી છે અને એમાં સફળતા મળીને 150થી ઉપર અત્યારે મેરેજ થઈને લોકો કામ કરે છે અને ઘણાએ મકાન પણ પોતાના બનાવવાના ચાલુ કરે, એટલો અર્નિંગ પણ છે, કમાય છે લોકો અને ભીખ માગતા તો બંધ થઈ જાય છે.
ખાસ કરીને વાત કરીએ તો અક્ષય રથ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આજે જે વિતરણ કરવામાં આવ્યું છે શિક્ષણ કીટનું, તો એ બાબત શું કહેશો?
હા, આજે શિક્ષણ કીટનું વિતરણ એ ઉદ્દેશથી કરવામાં આવે છે. એક તો આ બાલ ભિક્ષુક મુક્ત શિક્ષિત સમાજ અભિયાન અંતર્ગત જે બાળકો છે એમને તો ભણવા માટે આ સ્કૂલ ચાલુ થાય એટલે બધું નવું પ્રોવાઈડ કરીએ જ છીએ. એમાં સ્કૂલ કીટ, ચોપડા, દફતર, કંપાસ, ચંપલથી માંડીને બધું જ આપીએ છીએ અને સાથે સાથે એમને ભણવા માટે જે જરૂરી હોય કપડાં ને બધું એ પણ પ્રોવાઈડ કરીએ છીએ. અને આજુબાજુના બીજા ઝૂંપડપટ્ટીમાં જે રહેતા હોય એ બાળકોને પણ સાથે રાખી અને ભણે એવી કોશિશ કરીએ છીએ. અત્યારે હાલ એમાં થોડી સફળતા મળતી જણાય છે અને લોકો અભ્યાસ તરફ વળશે તો જે સારા માર્ગે જશે, એટલે જે ખરાબ કાર્યો થાય છે એ પણ કદાચ બંધ થશે. એમના જે મજબૂરીથી કરતા કામો એ પણ સારા. અત્યારે હાલ સુધી મેં જે અત્યાર સુધીનો બાલ ભિક્ષુક મુક્ત શિક્ષિત સમાજ અભિયાન ચલાવ્યું એમાં છેલ્લા એટલા વર્ષોથી ચાલે છે અને આ જે અક્ષરરથ પણ ચાલે છે, એમાં બાલ ભિક્ષુક મુક્તના જે બાળકો છે એ કોઈ પણ જગ્યાએ ચોરી કરવાની નહીં, કોઈ ખોટું બોલવાનું નહીં, કોઈ ખરાબ કામમાં નહીં, એવું કોઈ પણ ઉદ્દેશ આજ સુધી એમના રેકર્ડ છે. અને ઘણી વખતે તો જે પોલીસ ખાતું છે એ પરીક્ષાઓ પણ લે છે અને એમાં પણ આ બાળકો પાસ થઈ જાય છે. ચોરીના કામોમાં બીજે કોઈ દિવસ ચોરી નહીં કરવાની, નોટો નાખી દે 100ની ને 500ની તો એ લોકો દોડીને જઈને આપી આવે છે કે સાહેબ તમારી નોટ પડી ગઈ. આવું.
અક્ષય રથ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે લોક જાગૃતિ માટે શું સંદેશ આપશો?
હા, લોક જાગૃતિ માટે જો આ વસ્તુ અલગ અલગ જગ્યાએ અત્યારે હાલ મને પણ સહકાર ઘણો મળે છે આમાં. જેમ અત્યારે હાલ સંજયભાઈ છે તો એમને ચંપલનો ટોટલ ખર્ચ એમને આપ્યો છે. એ રીતે લોક સહકાર જે આપણને મળે છે એવી જો મળતું થાય એક, અને ન મળે તો પોતાની રીતે પણ આવા કામનો ઉદ્દેશથી કંઈક કામ કરતા થાય લોકો, અને શહેરે શહેરે દરેક ગામમાં આવું જો થતું થઈ જાય તો કોઈ માણસ ભૂખ્યું સૂવે નહીં અને અન્નનો બગાડ જે કરોડો માણસોનું અન્ન અત્યારે ફેંકી દેવામાં આવે છે એ પણ ઉપયોગી થઈ જાય અને ભૂખ્યાને ભોજન મળે તો આપણો ભારત દેશ એ ખૂબ આગળ આવે અને હંગર ફ્રી.